આ છે મિત્રો દાદાનો હોકો, પીસે હમણાં દાદો કે કરીને મેલી આલો દાદા.
બસ
એ પાછો પડી ગયો.
એ પાછા પડી જાય છે.
એ પડી જાય છે દાદા.
હા, હેઠા.
હા, ભલજો. આ તો તે વખતના દાદાનો કેમ હોકો. મિત્રો આ દેશી મકાઈનો રોટલો અને અડધાની દાળ છે અને આ એક પોણીનો લોટો છે અને આ જે છે એ દાળ છે મય, અને આ ખારું બી જોતું હોય તો આપણે લઈ લેવાનું. ખેતીવાડી કરવાની ને પછી આમ ખાઈ પીને સૂઈ જવાનું અને મજા આવે. બાકી બધું દેખરેખ રાખવાનું. આવા ગામડા વિસ્તારની અંદર કંઈક એવું ગૂંથેલું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે પહોંચી ગયેલા છે એક એવી જગ્યાએ જ્યાં ગામડા વિસ્તારના ગ્રામ્ય જીવનનો એક નજારો તમને બતાડું છું મિત્રો, અને અહીંયાની રહેણી કહેણી કઈ રીતે રહે છે લોકો તે પણ બતાડું છું મિત્રો. તો વીડિયો કન્ટિન્યુ કરશું મિત્રો. એ પહેલાં તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો તમને હું ગામડા વિસ્તારનો નજારો બતાડી દઉં. તો મિત્રો આ જુઓ તમે સામેની બાજુ આ રીતે કંઈક લોકો આ રીતે એક નાની એવી ખાટલી રાખે છે અને આવો એક તાડપત્રીથી છાંયડો કરી દે છે અને અહીં કંઈક રહે છે. આ જુઓ ખાટલા અને ગોદડા ઉપર પડેલો છે અને આ જે ખેતીવાડી જે કરેલી છે એમની, તો એમની પણ કંઈક એવી દેખરેખ રાખે છે અને અહીંયા જાનવરો નુકસાન ના પહોંચાડે એના માટે અહીંયા લાઇટની પણ કંઈક રાત્રે સુવિધા કરે છે. આ બાજુ તમે જોઈ શકો છો, અહીંથી કંઈક લાઇટ લાવે છે સામેની બાજુથી. આપણા ગામડાની અંદર કંઈ પ્રોપર રસ્તો નહીં હોય, કંઈક આ રીતે આપણે જવાનું છે એવી ન્યાસ એવી જગ્યાએથી. આ જુઓ, હું આગળ તમને બતાડું છું કે કઈ રીતે પાણીની પણ સગવડ કરે છે આ લોકો. તો ચાલો આપણે આગળ જશું. આ બાજુ કંઈક છે હાળું. આ તો ઘણી બધી ખેતી છે પણ પોણી હજુ મેલું નહીં એવું લાગે છે. હા, પાઇપ તો મારી પાછળ પડેલી છે મિત્રો. આ જુઓ પાઇપ. તો કૂવો પણ તમને મેં બતાડું છું મિત્રો. મિત્રો ખેતીવાડી કરતા ગામડા વિસ્તારના લોકો કંઈક આ રીતે કૂવો હોય છે અને કૂવાની અંદર કંઈક મોટર નાખેલી છે. આ જુઓ, તો એના દ્વારા પણ પાણીની સગવડ પૂરી પાડતા હોય છે અને લાઇટની વ્યવસ્થા કે અહીંયા મેન ડીપી આવી ગયેલી છે એટલે મળી રહેતું હોય એવું લાગે છે. આ જુઓ પોણી તો ઉપર છે, ઘણું પોણી છે આ ભાગ. અને કંઈક આ રીતે બોર્ડની સગવડ છે. આ જુઓ એવું લાગે છે મિત્રો. અહીં પણ કંઈક લાઇટ જેવું બળતેલું, પણ અહીંયા કંઈક રાત્રે ગોળો નાખે છે, દિવસે ના હોય મિત્રો.
ખેતીવાડી કરવાની ને પછી આમ ખાઈ પીને સૂઈ જવાનું અને મજા આવે. બાકી બધું દેખરેખ રાખવાનું. હા, ખબર નહીં બાપા હો. મિત્રો, આ જુઓ તમે, એક કાબરનો માળો હોય એવું લાગે છે. આવા ગામડા વિસ્તારની અંદર કંઈક એવું ગૂંથેલું છે આપણું એક ખોળથી, ઘાસ આવે ને સૂકું ઘાસથી. આ જુઓ મિત્રો, આખે આખું પૂરું પૂરું ઘાસની અંદર આ જુઓ એવું ગૂંથેલું છે, પણ મસ્ત લાગે છે મિત્રો. આની અંદર પક્ષીઓ રહે છે મિત્રો. નાની એવી પાળી જે છે મિત્રો. મિત્રો, તમે જુઓ, આ દેશી મક્કીનો રોટલો છે હા, અને ખાવા બની ગયેલું છે અને અંદરનો કંઈક આ રીતે ખાવા બનાવવાનું છે. અને આ જે છે એ મિત્રો શેક છે, એટલે કે કંઈ બી આપણે સોમન મિલો હોય તપેલી હપેલી તે છે. તો મિત્રો, ખાવા માટે આપણે બેસી ગયેલા છે આપા. અહીં કંઈક દાળને રોટલો આપણે ખાવાના છે. મિત્રો, આ દેશી મકાઈનો રોટલો અને અડદાની દાળ છે અને આ એક પોણીનો લોટો છે અને આ જે છે એ દાળ છે મય, અને આ ખારું બી જોતું હોય તો આપણે લઈ લેવાનું. અને આ મક્કીનો રોટલો. આ જુઓ મિત્રો, ચૂલો છે, અહીંયા તવા જેવું છે, લાઇટની સગવડ થોડીક, અને આ મોટી બેટરી, લાઇટ જતું રહે એટલે એનો ઉપયોગ કરવાનો. અને આ સામાન મૂકવાની થેલીઓ મિત્રો, આ કંઈક થેલીઓ મિત્રો તમે જોઈ શકો છો. હા હા, બોકડા સર, પૂરેપૂરું ડુંગરા વિસ્તાર આવી ગયેલો છે મિત્રો. જો તો મિત્રો, આપણે આગળ જોયું ગામડા વિસ્તારનો, અંતરિયાળ વિસ્તારનો જે કંઈક નજારો મેં તમને બતાવવાનો હતો એટલો બતાવી દીધો. અને પાછા આપણે એવા ડુંગરની અંદર ફરવા માટે નીકળ્યા તો અહીંયા તમે જુઓ, વાકલેશ્વર ડેમનો આ એક મોટો ભાગ આવી ગયેલો છે. અને વાત કરે તો આ પાણીનો એક મોટો ઘેરાવો જોવા મળે છે અને ઊંડાણ પણ કંઈક વધારે પ્રમાણમાં હોય. તો મિત્રો, તમે વિડીયોમાં અંદર નિહાળી શકો છો.
તો તમે કંઈક આવો એક નજારો જોવા માટે અને ગામડા વિસ્તારની કંઈક મુલાકાત લેવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી આ જે નજારો છે એ કંઈક જોવા જેવો લાગે છે મિત્રો. તમે જોઈ શકો છો મારી પાછળ પાણી પણ ઘણું ઊંડું છે, એટલે કે આપણે વધારે નહીં જઈએ, બાકી આપણે જોશું અને થોડુંક એવો વ્યૂ તમને મેં બતાવી દઉં છું આખે આખું. ફાઇનલી મિત્રો, ડેમમાં પહોંચી ગયા છે આપણે વાકલેશ્વર ડેમ. અને ડેમની પાછળ કંઈક નજારો આવી ગયેલો છે. એકદમ કુદરતી અને સૌંદર્યથી ભરેલું છે આ મિત્રો. તો તમે આવી જગ્યાનો એ કંઈક દૂરથી જોઈ શકો છો અને મજા આવે છે. આ પોણી પણ મસ્ત છે, પણ આપણે અંદર નહીં ઉતરીશું મિત્રો, કારણ કે વધારે અંદર જાય તો ખતરો પણ વધારે હોઈ શકે મિત્રો. તો કેવો લાગે છે એ કોમેન્ટ કરો વાકલેશ્વર ડેમનો વ્યૂ. તો મિત્રો, આ છે વાકલેશ્વર ડેમનું પાણી છે અને નાકટી બીડાત અને સોરબારિયાવાળો આ વિસ્તાર આવી ગયેલો છે આજુબાજુમાં. અને કુદરતી અને સૌંદર્યથી ભરેલું આપણું આ એક વાતાવરણ જોરદાર અને શાંત વાતાવરણ છે. ચાલો મિત્રો, આગળ વધીશું પાછા. ડુંગરાળ વિસ્તારનો કંઈક નજારો જોઈ લીધો અને ત્યાંથી કોઈક બૂમ પાડે છે. બાકી વાકલેશ્વર ડેમનો તમને મેં વ્યૂ બતાવી દીધો, કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી શકો છો મિત્રો. આ ભાળો ડુંગરામાં બોકડો પણ સારવા માટે જવાબ આપેલો છે. હા, તો ધરાય જેમ લાગે ઉતારી આ એ બરોબર લા. હા, ન્યુ વર્યો. મિત્રો, આપણે આગળ જોયું કે વાકલેશ્વર ડેમનો વ્યૂ અને પાછા આપણે ડુંગરાળ એરિયાની અંદર આવી ગયેલા છે. પેલો ફળ મારા મોમાન છોરો હોમેની બાજુ, અને આ જે છે એ પૂરેપૂરો ડુંગરો છે, ઉપર અમે સડી જા અને હોમેની બાજુ થોડું થોડું દેખાય છે પોણી વાકલેશ્વર ડેમનું એ ફાળો. તો તમને વીડિયો કેવો લાગ્યો? અને આવું કંઈક છે મિત્રો ગામડા વિસ્તારનો નજારો.
પડી જાય હો.
ઉભર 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 અંકિતા એને.
આ છે મિત્રો દાદાનો હોકો, પીસે હમણાં દાદો.
અંધારામાં આવી ગયેલા છે દાદા. લે હોકો.
હે?
હોકો હોકો પોણી ભરી દીધું હો.
અરે ભલકો બનાવવા માર નારિયેળનો છે પણ તે ફૂટી ગયો.
હા.
ફૂટી ગયો નારિયેળનો.
હા.
તો પેલા હા પિતરથી
હા.
તો પેલા
અને લાડુ બનાવશે.
છાબિયાનો ને આપણે
હા.
આમ પટિયાથી ખાટલે બહે તે આલવા હારું આ રાજા લાવ્યો.
હા હા. હા. હા, હોકો.
અહીંયા.
હા.
અને ખાસો કો નારિયેળનો, આપણું નારિયેળનો પીએ.
હા હા.
પણ આ પેલા પટિયાલો.
આ દાદા ભોંગ નો હોકો કે?
હે?
અમે ભોંગ ફરો ને.
અમે ભોગ.
ભોંગ.
અને નારિયેળ પટેલ કરવા હારું આ અહીંયા લઈ આવ્યા.
હા. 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 હા.
એમ.
હા હા.
કે આ અહીંયા તમને છોડશે.
ચોટની આખો ને આપણે ચીપકો છે ને.
એમ.
એ કરીને મેલ જાય દાદા.
બસ.
એ પાછો પડી ગયો.
પાછા પડી જાય.
એ પડી જાય છે દાદા.
હા, હેઠા પડે.
હા, ભરજો દાદા, સોટે નહીં.
હો. એમ છે છોરો.
હા, જે તોણો છે મીરે તો. હા દાદા, આ તો તે વખતના દાદાનો કેમ હોકો?
હમ.
તે વખતના ડોહોનો.
ડોહોનો.
હા, દાદા હોકો પીએ છે મિત્રો, ભાળો મજા કરે છે.
એમ.
હા, ગરુડ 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 થાય છે.
એમ.
માડે હું કરો? આ પ્રમાણે ઈંટોથી કાચા મકાનો બનાવેલા જુઓ. આ બાજુ દરવાજો છે. સાઈડમાં કેવું છે? મિત્રો, આ હતો આજનો આપણો વીડિયો. I hope કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નેક્સ્ટ વિડીયોમાં જલ્દી જ મુલાકાત કરીશું. ત્યાં સુધીમાં જય હિન્દ, જય ભારત, જય માતાજી.